કાંકરેજમાં તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું રિહર્સલ યોજાયું હતું. 75માં પ્રજાસત્તાક પર્વની 26મી જાન્યુઆરીએ તાલુકા કક્ષાની ઉજવણી કાંકરેજ તાલુકાના ખારિયા શિવશક્તિ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય ખાતે યોજાનાર હતી, જે અંતર્ગત રિહર્સલ કાર્યક્રમ યોજાયો હતો. ભરતભાઈ દરજીએ તિરંગો જે અંતર્ગત 25મી જાન્યુઆરીએ ફરકાવી ધ્વજારોહણ કરાવી શુભારંભ કરાવ્યો હતો. મામલતદારની અધ્યક્ષતામાં પરેડ નિરીક્ષણ કર્યું હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ભાગ લઈ રહેલ બંને શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. તો કાર્યક્રમના અંતે સમૂહ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર Bharatbhai Darji, Thara police sub inspector RJ Chaudhary સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, પોલીસ જવાનો, શાળાના વિદ્યાર્થીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. Kanuji Thakor, GTV news, Kankrej.